કરું.
પ્યારે કી જય, સદગુરુ મહારાજ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. સિંહાસન પર વિરાજમાન અક્ષરાતીત શ્રી ધામધની અને આપ સૌ સુંદર સાથને મારા સાદર પ્રણામ, પ્રણામજી. આજે આ ત્રિદિવસીય જે શ્રી બ્રહ્મવાણી યજ્ઞ કહીએ આપણે, જે આપણે રાખેલું એ આજે પૂર્ણાહુતિનો દિવસ છે અને શ્રી મુખ વિતક સાહેબની પૂર્ણાહુતિ માટે આપણે અંતિમ પાંચ ચોપાઈઓનું પઠન કરીશું. મિહિ વસ્તર પહેનન કે પ્રેમ દાસ લ્યાવે, આખર કો ઇન પે નંદરામ પાસે જાવે. આઈ ફેર વલ્લભ પાસ યા પે સબ સેવા કો બોજ, બહોત મહેનત ઇન કરી સબ સેવા કી ખોજ. મહાવજી ભાઈ ઇન સમય આએ પોરબંદર સે, સેવા નાર રાખવે કી ઓર પત્રી લિખવે કી સેવા મેં. આસબાઈ ઇન સમય લાગત હે ચરણ, શ્રી રાજ હેત કર બુલાવત પ્રસન્ન હોએ કે. મહામતી કહે સૈયન કો એ સેવા કે કહે સાથ, ઇહાં थे ખડે રહે જાકે ધનિયે પકડે હાથ, જાકે ધનિયે પકડે હાથ. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી, સતગુરુ મહારાજ કી, સમસ્ત સુંદર સાથ કી. બીતકની અંતિમ ચોપાઈ ચાર હજાર ત્રણસો સત્તાવન ચોપાઈમાં આઠમા પહોરની આ છેલ્લી ચોપાઈ આખા વિતકનો સાર. આજથી ચારસો સાડા ચારસો વર્ષ પહેલા કરોડોની જનસંખ્યામાં ભરતખંડમાં પણ કરોડોની જનસંખ્યામાં માત્ર પાંચ હજાર જીવ, પછી ચાહે બ્રહ્મ સૃષ્ટિ હોય, ઈશ્વરી સૃષ્ટિ હોય કે જીવ સૃષ્ટિ હોય, જેનું ચયન સ્વયં રાજ્યએ કર્યું કે આ તન શું છે, સેવા કે કહે સાથ.
એમ તો આખી વિતકમાં આપણે જોઈએ છે, જામનગરથી શરૂ કરીને પન્નાજી સુધી કેટલી બધી જગ્યાઓ શ્રીજી ગયા જાગની યાત્રા, પણ ત્યાં પણ જેનું અંકુર છે કે તો જેને પહેચાન છે, જેને ખબર પડી કે આ અક્ષરાતીત ધામધની સ્વયં છે, માત્ર એમણે જ હાથ પકડ્યો. બીજા બધાએ શું કર્યા? બહાના કર્યા. અને જેને જવું હતું એવા મુકુંદદાસજી લગ્ન જીવનનું પહેલું પગથિયું પણ મૂકીને શ્રીજીની ચરણમાં ગયા. કેશવદાસજી જેમણે ખાલી સાંભળ્યું કે આવા કોઈ વ્યક્તિ આવેલા અને એમને શું કહ્યું? વહ તો અક્ષરાતીત થા, તુમ ના કરી પહેચાન, અબ મેં ઉત હી જાત હું, મુઝે આયા ઈમાન. અને ત્યાર પછી જ્યારે અંતમાં પાંચ હજારની જે જમાત જે ફાઇનલ થઈ અને પન્નામાં ગયા અને ત્યાં જે અષ્ટપોહરની લીલા થઈ, જાણે સ્વયં અક્ષરાતીત ધામધની ત્યાં બેઠા છે ને પરમધામની લીલા, પ્રેમ, આનંદ નો અનુભવ શ્રી પાંચ પદ્માવતીપુરી ધામમાં એ પાંચ હજારની જમાતે કરી. એમને સ્વયં રાજી રાજી માનીને કે અમારા અક્ષરાતીત ધામધની છે અને બધી સેવા કરી. બાકી લાગે એ કેટલું મોટું શરીર છે, શ્રીજીની હાથ પકડવાની જરૂર હતી ઉઠાડવા માટે? પાણીનો ગ્લાસ આપવાની જરૂર હતી? મૂકી દેતા તો શ્રીજી ના લઈ લેતા? પણ એ ભાવ કે મારા ધામ ધની બેસેલા છે અને એક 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 પલ પછી એ એમના સાથે સાથે ચાલવું છે, એમને પાણી આપવું છે, એમને ઉઠાડવા છે, એમના હાથ પકડવા છે, બધું પ્રેમથી કરેલું. એટલે અહીંયા કીધું છે કે મહામતી કહે સૈયન કો, કે ધામધની શ્રી પ્રાણનાથજી ફરમાવે છે કે સેવા કે કહે સાથ, કે આ જે સુંદર સાથ છે એમની ઓળખાણ સેવાના લીધે છે. ઇહા તેહી ખડે રહે જાકે ધનીએ પકડે હાથ. જ્યારે આ સંસારમાં આપણે કહીએ છીએ કે એક પાંદડું પણ ધામધનીની ઈચ્છા વગર હલતું નથી, એવામાં ધણી પોતે કહે છે કે ઈહા તેહી ખડે રહે જાકે ધનીએ પકડે હાથ, કે જેની ઉપર ધામધનીની મહેર છે માત્ર એને જ આ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અને એ ધનીએ પકડે હાથ વાળો જે સૌભાગ્ય છે આપણને મળેલો છે.
કેમ કે જો આપણું સૌભાગ્ય નહીં હોત ને ધણીએ આજે આપણો હાથ નહીં પકડેલો હોત તો આપણે અહીંયા બેસીને બ્રહ્મવાણીનું રસપાન નહીં કરી રહ્યા હોત. તો આ એક મૂલ્યવાન સંપદા જે ધામ ધણીએ આપણને આપેલી છે એનું મહત્તા હંમેશા આપણે વધારતા રહીએ અને આ શોભાને હંમેશા યાદ રાખીએ કે આ મારી મારા માથા પર આ એક જિમ્મેદારી, એક કર્તવ્ય ધણીએ આપેલું છે અને એને પૂરું કરવા માટે આ ચાર હજાર ત્રણસો સત્તાવન વિતકની ચોપાઈ અને અઢાર હજાર સાતસો અઠ્ઠાવન બ્રહ્મવાણીની ચોપાઈ ને હંમેશા પોતાના જીવનમાં આત્મસાત કરીએ અને જ્યાં જ્યાં મોકો મળે છે તો આપણે આપણા કર્તવ્યનું સહી રૂપમાં વહન કરીએ. આટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.